અંજારમાં ગાદલા બનાવવાની કંપનીમાં રાત્રે આગ ભયાનક લાગી. ગાદલાના મોટા પાયે નુકસાન થયું. કયા કારણોસર આગ લાગી તેનું કારણ જાણવા મળ્યું નથી. અંજારમાં જલારામ સેલ્સ નામની ગાદલા બનાવવાની ફેક્ટરીમાં આગની ઘટના પ્રકાશમાં આવી છે. ગઈ મોડી રાત્રિના 12 મીટર રોડ ઉપર આવેલ જલારામ સેલ્સ નામની ગાદલા બનાવવાની ફેક્ટરીમાં અચાનક આગ લાગતા ભારે દોડધામ મચી ગઈ હતી. પ્રમુખ વૈભવ કોડરાણીને જાણ થતાં તેમણે તાત્કાલિક અસરથી સેનિટેશન ઇન્સ્પેક્ટર તેજપાલ લોચાણી, નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી જઈ અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હતી ત્યારે વેલ્સપન કંપનીમાંથી પણ ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યો હતો. નગરપાલિકામાંથી એક જેટિંગ મશીન અને એક જેસીબી મશીન પણ કાર્યરત કરવામાં આવ્યા હતા. સવારે 7 વાગ્યે આ આગ કાબૂમાં આવી હતી. આગના કારણે મોટી રકમનું નુકસાન થયું છે, પણ કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચારો મળતા નથી. અંજાર પોલીસને આગની ઘટના અંગે જાણ કરવામાં આવી છે.